તમારા ગામે બઉ આવી ગયો છું હું શું કઉ છું મારા વાઈફ ગુજરી ગયા અઢીક વર્ષ

પછી પેલા બે ભાઈ બાદ જમીન હાટ થઈ શું નીચા એવા હતા આપણા છોકરી રહી હમણાં હતી આમ તો બે છોકરીઓ રહી હમણાં હતી એક મોટી નો કેસ હાલતો મારી જ કોર્ટ માં નાની નો કે કરવો કે એમ કરતા હતા નામ મને છે યાદ પણ મગજમાં નહી આવે એટલે એના ઘરે હું જમી ગયો છું પછી ઓલ તો ગોવિંદભાઈ આપડા કોટલા સાંગાણી રોડ ઉપર નાય એ ગુજરી ગયા એના ઘરે હું કેટલી ઉમર કેટલી કીધી

એટલે બહુ દવા કરી બહુ એટલે બહુ આપડે ગોંડલ ચાય નો ચાય નીકળી જો તો રાજકોટના પછી આ બાજુ નવસારી નેબલ કેનો ચા ડોંગરી ગામ સે પૈસો દવા ખાના કોઈ ના મળાય દવા ખૂબ કરી પણ ના મળાય છે અમે અમદાવાદ સોલામાં દાખલ કરી હ હ આવી ગયો પછી એમ નહીં મારું કેવાનું મિનિંગ શું છે કે હવે હું જે દોહી તૈયાર માથે મિલકત માથે કોક મળ હોય પણ ઓલા નહીં દુખીતા તમે દુઃખી દુખીતાઓ

ભોગ લઈ લીધો બે મહિના પણ એ મોમેટિયન માંથી હતા એટલે વાંધો નઈ પણ ઈ બાય બધું અહીંયા પાટલો સાફ કરીને ગઈ એટલે તમે બાય

એવું અનાથ આશ્રમ જેવું નથી અહિયાં તો પરિવાર ની કોને રેવાનું ભાઈ આ ઘર તમારું બધું તમારું તમારું તમારી રીતે રેવાનું એટલે તમારે એવી તકલીફ હોય તો હવે બાય કરવા કરતા અમારી ફેદા વી આવો અને જો અહિયાં રિયોન કદાચ ક્યાંય મેળા આવે તો બાપુ જાય આ તો વાત છે ભાઈ સમય સમય બલવાને નહીં પુરુષ બલવાન ખાબે અર્જુન રીટા હોય ધનુષ નો હોય બાળ કોઈ સમય ન હોય તો બાપુ ફળ ફાકી જાય કેમ કે ફળના ના મોતી હોય તો થાય બાકી ફળ વગેરે મોતી ફાકે નહી માલી ભલે શોષી છે બાકી હૃદય ના ફળ નો હોય

કે જેને સીતાજી નું સુખ જેને કદી ન મળ્યું કાગડા જેના જોશ જોનારા વ્યક્તિ તમને કહું વિશ્વ મિત્ર એ જેના જોશ જોયા અને જેના લગ્ન કરી દીધા તો એને સીતાજી નું સુખ ના મળ્યું ના મળ્યું સાચી વાત સાહેબ અને રાવણ રાવણ બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ હા શું કેવાનો રાક્ષસ કેવાનો બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ કહેવાય અને ઈ એને ભગવાન જેની પૂજા કરાવી નકર જે બંધ બ્રાહ્મણ હોવા છતાં રાક્ષસ કહેવાય ને બાપુ રાક્ષસ હોવા છતાં જેને તમને કહું સોબરી ભીલડી હોવા છતાં જેને આ દેશ ની દેવી કેવાની દલિત ની દીકરી માતાજી બની ગઈ અને બ્રાહ્મણ નો દીકરો રાક્ષસ બની ગયો આ દેશમાં કેવી પ્રથા છે જેને કર્મ થકી જેને ઊંચાઈ બની જાય પાછો ઘડીક થાય આને પણ કરું હા પણ મીરા કે બાપા ચૂંદડી ઓઢું તો રંગ ચુવે રંગબેરંગી હોય અરે મીરા ને મેં તો ઓઢું કાળો કામડો હવે મને દાગ ના લાગે કોઈ

જો કદાચ આત્મત જેને ચીનો નહીં તો બાપા માળા પહેરેથી શું થયું એ ભાઈ કબીર કે બાપા તુલસી માળા પહેરો પણ મનમાં હોય પાપ તો તુલસી માળા પેરવે શું થયું

એમ સત્ય શબ્દ શું નહિ તો બાપુ છૂટ છૂટકો થાય બાપુ આ સંતો કે આવા નર ને પૈયે લાગવાથી તમને પાપ લાગ્યા વગેરે ભગવા પહેરો ભગવા પહેરવામાં ભક્ત નથી ભગવાન ના નામે તો મોટા ભોવાડા થાય સાચી વાત કેમ કે જ્યાં લગ્ન જ્ઞાન નો સૂર્ય ઉગો નહીં આ દેહ ના દર્શન આ દેહ ની અંદર જ્યાં મારા તારું નો મેટ્યું લગ્ન એટલે દાદા શિવણે કીધું કે બાપુ આ દેહ ની અંદર મન ની મટી ગઈ છે તાણાવાણ મન ની તાણાવાણ ક્યારે મટે દાડો શિવ ભીમ મટી ગયા મંડળા તાણાવાણ આ મન ની જે તાણાવાણ હતી ખોટું હતું બધું મટી ગયું ક્યારે કે સત્ય શબ્દ ની જયારે ખોજ કરી ત્યારે તમારે આખી જિંદગી બાયુ ના જ વિચાર કરશો હારી નરીન રૂડીન રૂપારી તો ગઢો થાય તો એની બાય હાઈલે બાય જેવી થઈ જાય પોતે બાયલો થઈ જાય કેમ કે આત્માનું આચરણ એને બાય નું કર્યું છે

મારો ભગવાન તમે ફોન કર્યો છે એટલે જો તમારી ઈચ્છા હોય અને કઈ પ્રોબ્લેમ હોય કાલે અહીં આવી જ હું હાજર છું અને અમારી ભેગા રહ્યો તમને તમને ચક્કર મારવા જવું છે ચક્કર મારી આવવાની મનસુખભાઈ

સાચું સાચું આ તો કર્મ નું ફળ હોય એમાં કઈ દીવાનું નહીં દુઃખ પડે તો આત્મા નું સુખ મેળવવું હોય તો મહાપુરુષ ના પદ ને પામી જવું પડે જોય જો ઈ પદ પામો તો પછી બીજું કાઈ પડે નહીં મની ને મથી લે આ મન ની માય

જો તમારા નામ ને પછી જો પછી આવે પાણ ભટકવાના વિચાર આવે મનસુખભાઈ એમાં એવું છે કે હું કંટાળી ગયો રાહ જવાનું જોવાનું રૂગડા મારી વાત સાંભળો કે હું તમને મારા એક માનવતા ધર્મ નથી ધર્મ માનવ ધર્મ સ્વધર્મ એટલે હું કોઈ તમને ધાર્મિક છું તમને બોલાવું છું એવું નહીં અમારા પરિવાર જાણીને તમને બોલાવું છું તમારી તમારી નાદારી છે તમને તકલીફ છે તમને કઈ પ્રોબ્લેમ છે ને અહીંયા આવો એવી જરૂર નથી અહિયાં તો કુદરત કોના ભાગ નું કોણ ખાતું છે મને ખબર નથી સાચી વાત કેમ કે દાને દાને મે લખાયો બાપુ ખાને વાલે કા નામ મે તમને વાત ઘણા ટાઈમ બોલાવો ખાવાનું લખ્યું ઈ મારો બાપ જાણે મે નઈ ખબર નથી આ તમે ફોન માં ઘણી વખત કેવો કાય આવતા મારી ભેગા રહેજો અમારી ભેગા એ ઘણા ને કેવો અમારી ભેગા ઘણા માણસો છે અને રહે છે ને ખાઈ મજા કરે તમારી તમને એમ થઈ કે મારા દીકરા કરતા વધારે હાથો છે બાપા હમ હમ હા ઈ તમને કહી દો તમે ખોરો દેહાડ્યો ને હા આ વગર ખોરો દેહાડો લેવો હાસે છે તમને મજા કે ના સારું મુલાકાત અંદર સારો મેસેજ પહોચાડવા માટે તમારા ઓડિયો હું વાયરલ કરીશ એટલે કદાચ એવું ઠેકાણું કોઈ હોય હા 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 તો આપણને મળી જાય અને અત્યારે અમારી ભેગા રહેવા માટે તમને અત્યારે સહકાર મળી ગયો ઓકે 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 તમારું નામ બોલો ચૌહાણ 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 અને ખસ્તા ખા ખા લોકો ધંધોકા

છોકરા મોટા નોકર્યા હોત ના કર્યા હોત સાચી વાત ગરીબી માં જો દુઃખ જ હોય તો એને નાના છોકરા તમને કોઈ મોટા કરે ના અને મોટા મોટા બંગલે માં જો કદાચ સુખ જ માંડ્યું હોત તો બાપુ એની બાયુ આપઘાત કરીને મરી નો ગયું હોત ના જાય સાચી વાત દાદા ભારકા સુખ દેખી બે બેની ઓરતા ના કરીએ બેન ભાગ માંડ્યા હોય તો મળે એ બેન કે તું આ કઈ રંગ રોગાન નો અતરિયાન મોટી મોટી સારું દેખાય તો જીવન કે તું કદાચ મોહી જાય ને તો ઈ સુખ નહી મળે

હા તો ઓલું છોકરીઓ છે મેળા કેમ કે પછી હું ભૂલી જાય ભાઈ હા હા કેમકે હું ગાંડો માણસ છું આ તો હાલી જાય ગાંડા ની સંતો આ તો હાલી જાય ગાંડા ની વણદાર કેમકે અમે તો ના ગાંડા થી આ ભારત માં બીજા ગાંડા ઘણા એ છે પણ સંતો ના ગાંડા ક્યાંક ક્યાં કહે સાચી વાત એટલે અમે તો ગાંડા ની વણઝાર છીએ ભલે મોકલો દાદા ફોટો આ નંબર કોના છે આ નંબર આ મારો જ છે મારે નામ નથી આવ્યું મારું એવું કઈ હું સેવ કરું છું સેવ કરી ઓકે ઓકે ઓકે